લોકો વડે, લોકો દ્વારા અને લોકો માટે, આ છે લોકશાહીની ખરી વ્યાખ્યા. વ્યક્તિ પોતાના અંગત કામો અને પોતાની મુશ્કેલીઓ તો જાતે હલ કરી લેશે, પણ જ્યારે જન સમુદાયની વાત આવે ત્યારે સરકાર અને તંત્રની જરૂર પડે. સામૂહિક મુશ્કેલીઓ નિવારવા આપણે જનપ્રતિનિધિ ચૂંટ્યા, અનેક વહીવટી તંત્ર ઊભું કર્યું, પણ આ બધાય જો નાગરિકોનું ન સાંભળે તો શું કરવું? આખા વિસ્તારની સમસ્યા હોય અને જો કોઈ ઉકેલ ન આવે તો શું કરવું? તંત્ર તમારું ન સાંભળે તો હાથ ઉપર હાથ ધરીને બેસી રહે તે ખેડૂત નહીં હો. આવો મળાવીએ એવા ખેડૂતને જેને ગાંધીગીરી કરી તંત્રને જોરદાર જવાબ આપ્યો.
અને વારંવાર અમારા સરપંચ પોતાના ખર્ચે માણસો હાલી ચાલી શકે, વાહન વ્યવહાર જઈ શકે એવી વ્યવસ્થા ઊભી કરે છે.
સામે કાંઠે સામે પાર જવામાં ખૂબ મુશ્કેલીઓ પડે છે.
અને મારા સૌ ખર્ચે હું પુલ બનાવું છું. મને મારા ગામજનોની નાની મોટી ફરિયાદો હોય અને ચોમાસામાં પણ એટલી બધી અગવડ સગવડ પડતી હોય કે અમુક લોકો આમાં તણાણાય છે.
આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે સરકારી નિષ્ફળતાનો બોલતો પુરાવો છે. સરકારે કરવાના કામ અહીંના ખેડૂતો જાતે કરી રહ્યા છે. આ વિસ્તાર છે ગીરગઢડા તાલુકાનું કાંધી ગામ. અહીંથી પસાર થતી રાવલ નદી પર આઝાદી બાદ ક્યારેય પુલ બન્યો નથી. ગ્રામજનો અને સરપંચની અનેક રજૂઆતો તંત્રના બહેરા કાને સાંભળી જ નહીં.
અમારી જે રાવલ નદી છે તેના ઉપર કાંધી ગામમાં જે પુલની સમસ્યા છે એ બહુ વર્ષો જૂની સમસ્યા છે અને વારંવાર અમારા સરપંચ પોતાના ખર્ચે માણસો હાલી ચાલી શકે, વાહન વ્યવહાર જઈ શકે એવી વ્યવસ્થા ઊભી કરે છે. તો અમારી સરકારને રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે અહીંયા પુલ કમ કોંજવે અથવા ગમે તે જે માણસ પસાર થઈ શકે તેવો પુલ બનાવી આપવા સરકારની અમારી ભારપૂર્વકની રજૂઆત છે.
વારંવાર રજૂઆતો કરી કંટાળેલા ગ્રામજનો અને સરપંચે અપને હાથ જગન્નાથ કરવાનું નક્કી કર્યું અને જાતે પુલ બનાવી અનોખી ગાંધીગીરી કરી સરકારને જવાબ આપવાનું નક્કી કર્યું અને શરૂ થયું પુલ બનાવવાનું મહાઅભિયાન.
હકીકત એવી છે કે નદીને પેલે પાર પણ ઘણા ખેડૂતોની અંદાજિત 1500 વીઘાની આસપાસ જમીનો આવેલી છે. 25થી 20 પરિવારો ત્યાં રહી રહ્યા છે અને આ રાવલ નદી બારે માસ વહેતી હોવાથી લોકોને સામે કાંઠે સામે પાર જવામાં ખૂબ મુશ્કેલીઓ પડે છે. અનેકવાર તંત્રને રજૂઆત કરી છે, છતાં તંત્ર ધ્યાન નથી આપતું. એક ક્ષણે ગ્રામજનોએ સૌએ એક સાથે નક્કી કરી અને સરપંચશ્રીની આગેવાનીમાં જાત મહેનતથી, જાત સાધન સામગ્રીથી, જાત મટીરિયલ્સથી અહીંયા આવવા જવા માટેનો પુલ ખાસ કરીને બનાવ્યો છે અને લોકોની સમસ્યામાં થોડીક રાહત મળે એ પ્રકારના પ્રયત્નો કર્યા છે.
સરકારી સહાયનો એક પણ રૂપિયો લીધા વિના ખેડૂતોએ જાતે ફંડ ઊભું કર્યું અને જોડી જાત મહેનત. ખેડૂતોની આગવી કોઠાસૂઝ અને તંત્રને સહારે નહીં બેસી રહેવાનો મક્કમ નિર્ધાર, બધો સરવાળો કરીએ તો જવાબ છે રાવલ નદી પરનો આ પુલ. ખેડૂતોએ જાતે તન, મન અને ધન ખર્ચી પુલ બનાવી સાબિત કરી દીધું છે કે જો ધારીએ તો બધું જ શક્ય છે.
છેલ્લા 15 વર્ષથી હું પંચાયતનું હેન્ડલિંગ કરું છું અને મારા સૌ ખર્ચે હું પુલ બનાવું છું. મને મારા ગામજનોની નાની મોટી ફરિયાદો હોય અને ચોમાસામાં પણ એટલી બધી અગવડ સગવડ પડતી હોય કે અમુક લોકો આમાં તણાણાય છે. પણ એક છોકરો પ્રાથમિક શાળાએ જતો હતો તો પડી ગયો હતો, તો એમને 7 ટાંકા આવ્યા હતા, બરાબર, ગયા વર્ષમાં. એટલે તકલીફ તો બહુ જ છે. અને મારા આગળના ગામમાં 15 ગામો આવે છે, એનું ગયા વર્ષમાં પણ મેં લેટર પેડ ઉપર લેખિતમાં આપ્યું હતું દરેકને, સાંસદને, ધારાસભ્યશ્રીને, જિલ્લા પંચાયતને, મુખ્યમંત્રીને, દરેકને લેખિતમાં આપ્યું હતું લેટર પેડ ઉપર, અને દરેક ગામના લેટર પેડો હતા, બરાબર.
જિલ્લા પંચાયતને.
ને મારે અહીંયા નેહડું આવેલું છે, ત્યાં 25થી 30 જણાનું રેસિડન્ટ છે. 1000 વીઘા જમીન છે સર. આશરે 35થી 30 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. છેલ્લા અમે 15 વર્ષથી અમારે જાત મહેનત જિંદાબાદથી કરીએ છીએ.
રાવલ નદી પર આ કામચલાઉ કાચો રસ્તો બનાવી ગ્રામજનોએ ભગીરથ કાર્ય કરી પોતાની મુશ્કેલી જાતે હલ કરી દીધી. ભૂતકાળમાં નદી પસાર કરતી વખતે લોકો તણાયાના અનેક કિસ્સા પણ સામે આવ્યા છે. સ્થાનિકોએ તંત્રને એ પણ બતાવી દીધું છે કે ધારીએ તો બધું થઈ શકે. હવે જો તંત્ર અહીં પાકો બ્રિજ નહીં બનાવી આપે તો ખેડૂતો પુલ બનાવી શકે છે, તે આંદોલન પણ કરી શકે છે, તે શાનમાં સમજાવી દીધું છે. હવે તંત્રએ નક્કી કરવાનું કે એમને શું કરવું છે. ગીરગઢડા તાલુકાના કાંધી ગામના ખેડૂતોની મહેનત તમને કેવી લાગી? અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અપને હાથ જગન્નાથ. જય જવાન, જય કિસાન.